મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે શ્રાવણ માસમાં રહેવામાં આવતો ભાખરીયો સોમવારની વાર્તા સાંભળીશું. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવામાં આવે છે અને 4 સોમવાર આ વ્રત કરવામાં આવે છે. દર સોમવારે મહાદેવજીને એકી સંખ્યામાં બીલીપત્ર ચડાવવામાં આવે છે અને તેમનું પૂજન કરવામાં આવે છે. પછી નિવેદમાં ભાખરી ધરાવવામાં આવે છે અને ભાખરીનો લાડુ બનાવીને એકટાણું કરવામાં આવે છે. ભાખરિયા સોમવારની વાર્તા આ પ્રમાણે છે. એક ગામ હતું. એ ગામમાં સોમનાથ નામના એક બ્રાહ્મણ રહેતા હતા. એની શાંતા નામની એક પત્ની હતી. પતિ દયાળુ હતો અને પત્ની ગુણવાન હતી અને પવિત્ર પતિવ્રતા નારી હતી. તે પતિની સેવા કરતી. ગામડા ગામમાં એમની સારી કમાણી ન હતી એટલે એની સ્થિતિ પણ સારી ન હતી. છતાં હંમેશા તેઓ એકાદ ભૂખ્યા માણસને જમાડીને જમતા. એક દિવસની વાત છે. એ દિવસે બ્રાહ્મણને કાંઈ જ ભિક્ષા મળી નહીં એટલે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને મૂંઝાઈ ગયા કે આજે ખાવું શું અને ભૂખ્યા માણસને ખવડાવીશું શું? આખરે ખૂબ વિચાર કરીને તેઓએ મહાદેવજીની આરાધના કરવાનું વિચારી લીધું. બ્રાહ્મણે 21 દિવસ સુધી મહાદેવજીની આરાધના કરી, પરંતુ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. આખરે એણે ભક્તિ પડતી મૂકી દીધી અને પછી તે બેસી રહ્યો. એક દિવસની વાત છે, મહાદેવજી સંન્યાસીનો વેશ ધારણ કરીને આવ્યા અને બ્રાહ્મણ પાસે આવીને ભિક્ષા પાત્ર ધરીને ઊભા રહ્યા. પરંતુ બ્રાહ્મણ પાસે તો આપવા જેવું કંઈ હતું નહીં. એ બિચારો આપે શું? એટલે તે ચિંતામાં પડી ગયો. એ તો સંન્યાસીના પગે લાગી પછી પોતાની ગરીબાઈની વાત કરી એટલે સંન્યાસી બોલ્યા, હે બ્રાહ્મણ, તમે ભાખરિયા સોમવારનું વ્રત કરો તો તમારું આ દુઃખ જરૂર ટળી જશે. એમ હા, એનાથી તમારી આધિ વ્યાધિ ઉપાધિ ત્રણેય ટળશે. આમ કહીને સંન્યાસીના વેશમાં આવેલા મહાદેવજી તો અદૃશ્ય થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી શ્રાવણ માસની રાહ જોવા લાગ્યા. એવામાં શ્રાવણ મહિનો આવી ગયો અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી જ વ્રતની શરૂઆત કરી દીધી. સોમવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીના નામનો દીવો કર્યો. પછી મહાદેવજીના મંદિરે જઈને મહાદેવનું પૂજન કર્યું અને 5, 7 બીલીપત્ર ચડાવ્યા. નિવેદમાં 500 ગ્રામ ઘઉંનો લોટ લઈ તેમાંથી 5 ભાખરીઓ બનાવી. એક ભાખરી નિવેદની રાખી, 2 ભાખરી બ્રાહ્મણોને અથવા નાના છોકરાઓને આપવાની. બાકી વધેલી 2 ભાખરી પોતે પ્રસાદ તરીકે રાખવાની. આ રીતે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ભાખરિયા સોમવારનું વ્રત કર્યું અને દિવસે ને દિવસે એની હાલત સુધરતી ગઈ. ભાખરિયા સોમવારનું વ્રત કરવાથી સોમનાથ બ્રાહ્મણ અને શાંતા નામની બ્રાહ્મણી થોડા જ વખતમાં સુખી થઈ ગયા અને આનંદના દિવસો વિતાવવા લાગ્યા. માટે જે કોઈ આ ભાખરિયા સોમવારનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે અને કથા વાર્તા વાંચશે, સાંભળશે, તેને સદાયને માટે સુખ શાંતિ મળશે. અહીં ભાખરિયા સોમવારની વ્રત કથા સમાપ્ત થાય છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી, શેર કરી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા આવનાર વિડીયો જોતા રહેજો. તમને બધાને મહાદેવજી સુખી રાખે, બધા લોકોની મનોકામના મહાદેવજી પૂરી કરે. બધાને અમારા જય શ્રી કૃષ્ણ.